તમે જેસલ તોરલનું નામ ન સાંભળ્યું હોય એવું ગુજરાતમાં કોઈ મળે જ નહીં. જે લોકો ગુજરાતમાં રહેતા હશે એમણે તો ચોક્કસ જેસલ તોરલનું નામ સાંભળ્યું જ હશે. જેસલનો જન્મ 14મી સદીની આસપાસ કચ્છના લાખાજી જાડેજાના પુત્ર ચંદુજી જાડેજાને ત્યાં થયો હતો. અંજાર તાલુકાનું ગામ જેસલને મળ્યું હતું. ગરાસમાં વાંધો પડતા તે બહારવટીએ જતો રહ્યો. જેસલ જાડેજાની આખા કચ્છમાં હાક હતી અને તેથી જ કહેવાતું હતું કે કચ્છની ધરતીનો કાળો નાગ એટલે જેસલ જાડેજા. એકવાર ભાભીના કડવા વેણ જાડેજાના અભિમાનને તહેસ નહેસ કરી નાખ્યું. જેસલ જાડેજાને ભાભીએ કહેલા કડવા વેણ યાદ રહી ગયા અને જે કહ્યું એ કરી બતાવવા માટે નીકળી પડ્યો. અડધી રાત વીતી ગઈ હતી. ચારે તરફ સોપો પડી ગયો હતો. સૌરાષ્ટ્રના સંત સાસટિયા કાઠીને ત્યાં પાઠ અને ભજનની મંડળી જામી હતી. મંજીરા વાગતા હતા અને એક પછી એક ભજન ચાલુ જ હતા. સાસટિયા કાઠી જાગીરદાર હતો અને તેની પાસે તોરી નામની એક પાણીદાર ઘોડી હતી. ઘોડીની વાત કચ્છના બહાદુર બારવટિયા જેસલ જાડેજાને કાને આવી હતી. જેસલે આ જાતવંત ઘોડીને કોઈ પણ રીતે પ્રાપ્ત કરી લેવા નિર્ણય કર્યો. એટલા માટે જ લાગ જોઈને જેસલ જાડેજા સૌ ભજનમાં વ્યસ્ત હોય ત્યારે નજર ચૂકવીને અહીં સાસતિયા કાઠીને ઠેકાણે પહોંચી ગયો. આવતા વેત જ જેસલ જાડેજા કાઠીરાજના ગોઠાણમાં પેસી ગયો. પાણીદાર તોડી ઘોડી જેસલને જોતા જ ચમકી ઉછળતી કૂદતી જમીનમાંથી ખિલ્લો ઉખેડીને બહાર નીકળી ગઈ. ઘોડીને ભડકેલી જોઈને તેના રખેવાળ પાંપડી પટાવી અને પંપાળીને ફરીથી બાંધી દેવાની કોશિશ કરી. ઘોડીના રખેવાળને ઘોડી સાથે જોઈને ઘોડી લૂંટવા આવેલો જેસલ જાડેજા ઘાસના ઢગલા નીચે છુપાઈ ગયો. રખેવાળે ઘોડીના ખીલાને ફરીથી જમીનમાં ખોપી દીધો. પરંતુ બન્યું એવું કે ખીલો ઘાસની અંદર પડેલા જેસલ જાડેજાની હથેળીની આરપાર થઈને જમીનમાં પેસી ગયો. તોરી ઘોડી લેવા આવેલા બહારવટિયા જેસલની હથેળી ખીલાથી વીંધાઈ ગઈ.
અને પોતે પણ જમીન સાથે સખત રીતે જકડાઈ ગયો. આમ છતાં પોતે અહીં ચોરી કરવા આવ્યો હોવાથી તેના મોઢામાંથી એક સિસકારો પણ ના નીકળ્યો અને મૂંગો પડ્યો રહ્યો. આ તરફ પાઠ ભજન પૂરું થતાં સંત મંડળીનો કોટવાળ હાથમાં પ્રસાદનો થાળ લઈને પ્રસાદ વહેંચવા નીકળ્યો. પણ સૌને પ્રસાદ વહેંચતા જતા એક જણનો પ્રસાદ વધ્યો. એટલામાં ઘોડીએ ફરીથી નાચકૂદ શરૂ કર્યું. ઘોડીના રખેવાળને થયું કે ઘોડાળમાં નક્કી કોઈ નવું માણસ હોવો જોઈએ. અંદર આવીને જોયું તો ખિલ્લાથી વીંધાઈ ગયેલી હથેળીવાળા જેસલ જાડેજાને જોયો. લોહી નીકળતા હાથને જોઈને રખેવાળના મોઢામાંથી બૂમ નીકળી ગઈ. હાથને ખિલ્લામાંથી કાઢવાનો પ્રયત્ન કરતો હતો. આ જોઈને ઘોડીના રખેવાળાએ મદદ કરી, ખિલ્લો કાઢ્યો અને કાઠીરાજ પાસે લઈ ગયા. જેસલ જાડેજાની બધી પૂછપરછ કરવા માંડ્યો અને જેસલ જાડેજાએ કીધું, હું કચ્છનો જાડેજા અને તમારી તોરીને લઈ જવા માટે અહીંયા આવ્યો છું. કાઠીરાજે કહ્યું કે તોરીની માટે આટલી તકલીફ ઉઠાઈ તો જા, એ તારી, એમ કહી પોતાની તોરલને એમની કરી દીધી. કાઠીરાજની ગેરસમજ દૂર કરતા કહ્યું, હું તો તમારી તોરી નામની ઘોડીની વાત કરતો હતો. એટલે સાસતિયા કાઠીએ કહ્યું કે તો ઘોડી પણ તમારી, ખુશીથી લઈ જાઓ. જેસલ જાડેજાએ આમ એક જ રાતમાં તોરી ઘોડી અને તોરલ રાણીને મળી ગઈ. તોરલને સાથે લઈને જેસલ કચ્છ તરફ જવા માંડ્યા. સૌરાષ્ટ્ર અને કચ્છ વચ્ચે દરિયા માર્ગ આવતો હોવાથી જેસલ તોરલ વાહણમાં બેઠા. જ્યારે બરોબર મધદરિયે તુફાન આવ્યો ત્યારે એકાએક વાદળ ચડી ગયા. ભયંકર સુસવાટા સાથે પવન ફૂંકાવા માંડ્યો. દરિયામાં તોફાન આવ્યું. ડુંગર જેવા મોજા ઉછળવા લાગ્યા. વા ડોલમડોલ થવા લાગ્યું. અચાનક પલટાયેલા માહોલ જોઈને જેસલને લાગ્યું વહાણ હમણાં જ ડૂબી જશે. જેસલ કાયરની માફક કાપવા લાગ્યો. સામે તોરલ શાંત મૂર્તિ સમી બેઠા હતા. તેના મુખ ઉપર કોઈ પણ ભય ન હતો, પણ શાંત તેજસ્વી હતા.
જેસલને આ જોઈને લાગ્યું કે મોતની ન ગભરાતા આ નારી સીધી સાદી સતી છે. જેસલને તેમાં દેવી ભક્ત દેખાવા લાગી. જેસલનું સઘળું અભિમાન ઓગળી ગયું અને તે સતીના ચરણોમાં ઢળી પડ્યો. એને ઝાંઝવાતમાંથી બચવા તોરલ દેવીને વિનંતી કરી. તોરલે જેસલને પોતે કરેલા પાપ જાહેર કરવાનું કીધું. ગરીબ ગાયની માફક જેસલ પોતાના પાપોનું પ્રકાશન કરવા લાગ્યો. તેના અંદરની નિર્દયતા નષ્ટ થઈ ગઈ, અભિમાન ઓગળી ગયું. બીજી તરફ સમુદ્રનું તોફાન પણ શાંત થઈ ગયું. થોડાક જ સમયમાં બહારવટિયા જેસલનું ધરમૂળનો પલટો આવી ગયો. જેસલને જ્યારે દરિયામાં મોત દેખાયું ત્યારે તેનું ખૂબ જ અભિમાન ઓગળી ગયું અને તેની શૂરવીરતા પણ નાની પડવા લાગી. આજથી 500 વર્ષ પહેલાં કાઠિયાવાડમાં જેસલ જાડેજાની હાક વાગતી હતી. જેસલ દેદા વંશનો ભયંકર બારવટીયો હતો. જેસલ જાડેજા વનમાં વસતો હતો. ચારે તરફ એના નામની ધાક પડતી હતી. માર ફાટ અને લૂંટ ફાટ એ એનો ધંધો હતો. એને એટલા પાપ કર્યા હતા કે જેનો કોઈ પાર પણ ન હતું. પરંતુ દરિયાના બનાવ પછી જેસલ સુધરી ગયો હતો અને ભક્તિમાં સમય ગુજારવા લાગ્યો. એક વખત જેસલ જાડેજાની ગેરહાજરીમાં એમને ત્યાં એક સંત મંડળી આવી. ઘરમાં સંતોના સ્વાગત માટે પૂરતી સામગ્રી ન હોવાથી મૂંઝાયેલા સતી તોરલ સધીર વેપારીને ત્યાં દુકાને ગયા. તોરલ તેમની પાસે ચાચના કરી. માંગણીનો સ્વીકાર કર્યા અને રાત્રે આવવાનું વચન આપી જઈને વસ્તુઓ લઈ લીધી. સંત મંડળીનો ઉચિત સત્કાર કર્યો. રાત પડતા જ ધોધમાર વરસાદ શરૂ થયો. સતી તોરલ વરસતા વરસાદે વચન પાલન કરવા માટે સધીરને ત્યાં પહોંચે છે. સધીરે જોયું કે સતી તોરલના કપડામાં પાણીનું એક બૂંદ નહોતું. આ ચમત્કાર જોઈને ભાન ઠેકાણે આવી ગઈ અને સતીના પગે પડી ગયો. પશ્ચાતાપ કરતો એ વાણિયો સતીનો પરમ ભક્ત બની ગયો. એ વખતે કચ્છમાં જેસલ અને તોરલ પવિત્ર વ્યક્તિ તરીકે જાણીતા થયા. એકબીજાના દર્શન માટે આ બે જોડા તરસતા હોવાથી જેસલ જાડેજાએ રાવળ માલદેવ અને રાણી રૂપાદેવને કચ્છ આવવાનું આમંત્રણ આપ્યું.
આથી આ બે અંજાર આવવા નીકળી ગયા હતા, પરંતુ તેઓ પહોંચે તેના આગલા દિવસે જેસલે સમાધિ લઈ લીધી હતી. રાવળ માલદેવ અને રૂપાદેવી પ્રાણીને આવેલા જોઈને તોરલે એને જગાડવા એક તારો હાથમાં લીધો. લોકકથા એમ કહે છે કે જ્યારે તોરલ એક તારો લઈને જેસલને જગાડવાનો પ્રયત્ન કરે ત્યારે 3 દિવસની સમાધિમાંથી જાગ્યા હતા અને તોરલને મળવા આવ્યા હતા. ત્યારે તેનો લગ્ન મંડપ રચાયો. જેસલ તોરલના માંડવે ચોરીના 4 ફેરા ફરે એકબીજાને સોળબે સમાધિ કરાવી અને ધરતીની ગોદમાં સમાઈ ગયા. કચ્છમાં કહેવાય છે કે આ બે સમાધિ દરેક વર્ષ જરા જરા હટતી એકબીજાની નજીક આવતી જાય છે. જેસલ હટે જવભર અને તોરલ હટે તલભર.